અંજાર તાલુકાના વરસાણા નજીક એક દુકાનમાં બેસી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર બોગસ ડોક્ટરને પોલીસે પકડી પાડી તેની પાસેથી મેડિકલને લગતો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. વરસાણા નજીક આશાપુરા રોડવેઝ પાસે હિન્દીમાં માં ક્લિનિક લખેલ પતરાવાળી દુકાનમાં પોલીસે કાર્યવાહી કરી હતી. અહીં દુકાનમાં બેસી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર હાલે વરસાણા તથા મૂળ પશ્ચિમ બંગાળના સુખેન બ્રિંદાબોન બિશ્વાસ નામના શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો. મેડિકલ કાઉન્સિલના પ્રમાણપત્ર કે તબીબની ડિગ્રી વગર લોકોને એલોપેથી દવા આપનાર આ શખ્સના કબજાની દુકાનની પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દુકાનમાંથી ડિસ્પોવેન સારિંજ, ટેમોગ્રાન, વેનપાન ઇન્જેક્શન, પેનિરામાઇન ઇન્જેક્શન, ડિકબોટલ ઇન્જેક્શન, ટેલેરીપોગો, વેડિક જેલ, રક્તચાપ માપવાનું મશીન, સુગર માપવાનું મશીન વગેરે મળીને રૂ. 11,470નો મેડિકલને લગતો સામાન હસ્તગત કરવામાં આવ્યો હતો. આ શખ્સ કેટલા સમયથી અહીં લોકોને દવા આપતો હતો તે સહિતની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.